Vadodara મહાનગરપાલિકામાં મ્યુનિસિપલ કમિશનરે મેરેથોન રિવ્યુ બેઠક કરી વિશ્વામિત્રી નદી અને ખાડાઓ અંગે અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીના કોન્ફરન્સ રૂમમાં આજે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ મેરેથોન રિવ્યુ બેઠક કરી હતી. પ્રથમ બેઠક વિશ્વામિત્રી નદી સંદર્ભે યોજાઈ હતી, તો બીજી બેઠક વડોદરામાં પડેલા ખાડાઓ અને લઈને જવાબદાર અધિકારીઓ સાથે યોજવામાં આવી હતી. આ સાથે જ મ્યુનિસિપલ કમિશનર મહેશ બાબુની આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લેવામાં આવતી વિડીયો કોન્ફરન્સ પણ હતી. તેમાં પણ જે સૂચન મળ્યા હતા તેનું તાત્કાલિક અમલીકરણ માટેની સૂચનાઓ આપવામાં આવી હતી. અંતિમ બેઠક વોર્ડ ઓફિસરો સાથે મળી હતી, જેમાં સફાઈ, લારી ગલ્લા તેમજ પાર્કિંગના મુદ્દાઓને લઈને જરૂરી ચર્ચા વિચારણા બાદ સૂચનો આપવામાં આવ્યા હતા. હાલના તબક્કે અઢાર જેટલા કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ ખાડાઓને લઈને કાર્યવાહી કરવામાં આવી હોવાની માહિતી તંત્ર તરફથી આપવામાં આવી છે. પ્રજાના પૈસાનો દુરુપયોગ ન થાય અને પ્રજાજનોને સારી સુવિધા મળી રહે તે માટે વડોદરા મહાનગરપાલિકા પ્રયત્નશીલ છે. તે માટેના પ્રામાણિક પ્રયત્નો થઈ રહ્યા હોવાનું મ્યુનિસિપલ કમિશનરે પ્રતિક્રિયાના અંતમાં ઉમેર્યું હતું.
આજે જે રિવ્યૂ મિટિંગમાં ત્રણ રિવ્યૂ મિટિંગ હતી. એક પહેલાં વિશ્વામિત્રીનું જે હેકરાસ મોડલ ચલાવીને જોવાનું હતું, જે ડ્રેજિંગના કામગીરી થયા પછી કેટલું વોલ્યુમ ઓફ વોટરમાં આઠસો પચાસથી અગિયારસો જે લેવલ ડિફરન્સ થયું છે વોલ્યુમની, આની અંદરથી વિશ્વામિત્રીની અંદર કેટલું વધારે વોલ્યુમ કેપેસિટી બહાર જઈ શકે એના ઉપર સિકોન અને એમની ટીમ બેંગ્લોરથી આવેલી હતી. એનું હેકરાસ મોડલનું અમે ચલાવીને ચેક કર્યા હતા અને ડિજિટલ એલિવેશન મોડલ અમે ચકાસણી કરી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં માનનીય નવલાવાલા કમિટી સાહેબની સમક્ષ પણ અમે રજૂ કરીશું અને હેકરાસ મોડલના આધારે ત્રણ સિમ્યુલેશન્સ છે, એટલે હાલની પરિસ્થિતિમાં કેટલું વોલ્યુમ ઓફ વોટર અમે કેરી કરી શકાય વિશ્વામિત્રી નદીમાં, પછી કંઈ અનવોન્ટેડ ડિઝાસ્ટર આવે ત્યારે શું પરિસ્થિતિ રહેશે અને શું શું કામગીરી કરવાનું રહેશે, એમાં કયા કયા રિવરની કયા એરિયાને અત્યારે વાઇડ કર્યું છે, ફ્યુચરમાં આવું કંઈ પરિસ્થિતિ થાય કયા કયા બ્રિજની વોલ્યુમની અંદર પણ પાણી જે બહાર વહે છે, એટલે કયા કયા બ્રિજને પણ ફરી ફ્યુચરમાં માની લો વીસ વર્ષ પચીસ વર્ષ પછી પણ શું રીડિઝાઇન કરવું જોઈએ એટલે વોલ્યુમ મેક્સિમમ પાણી નીકળી શકાય એ બાબતે પણ ચર્ચા થયેલી. અને ત્રીજું, વિશ્વામિત્રીની પાણી જે સિટીમાં અત્યારે આવીને જે પ્રોબ્લેમ થાય છે એને કેવી રીતે અગાઉ ઉપરવાસમાં જ ડાયવર્ટ કરીને અમે મહીસાગર અથવા સૂર્યામાં યા દાદરમાં લઈ જઈ શકાય એના ઉપર ત્રણ અલગ મોડલ્સ પણ ટેસ્ટ કરીને ચકાસવામાં આવ્યું. એટલે આવનારા દિવસોમાં આ મોડલની જે ચલાવ્યું છે આજે એને ફરીથી રીવેરીફાઈ કરીને અમે કમિટી સમક્ષ રજૂ કરીશું. પછી કમિટીનો નિર્ણય આવ્યા પછી આના ઉપરનો આગળની કામગીરી થશે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.